નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીટી જાડેજાનો છેલ્લા 11 દિવસથી સાબરમતી જેલમાં જે જેલવાસ કાપી રહ્યા હતા તે હવે પૂર્ણ થયો છે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા આખરે આ જે પાસા હેઠળની કાર્યવાહી થઈ હતી તેમાં તેમણે રિવોક કરતા હવે P.T. Jadeja જેલની બહાર આવ્યા છે. તેમના પરિવારજનો જે છે તે સાબરમતી જેલ ખાતે પહોંચ્યા હતા અને તેમને જેલની બહાર જ્યારે તેઓ નીકળ્યા ત્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો પણ ત્યાં પહોંચ્યા હતા અને જેલવાસ પૂર્ણ થતા ક્ષત્રિય સમાજની અંદર આનંદની લાગણી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે 11 દિવસનો જેલવાસ પીટી જાડેજાએ કાપ્યો હતો, કારણ કે 11 દિવસ પૂર્વ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન છે તેમના દ્વારા પીટી જાડેજાની ધરપકડ પાસા હેઠળ કરવામાં આવી હતી અને ત્યારબાદ છેલ્લા 11 દિવસથી તેઓ સાબરમતી જેલની અંદર બંધ હતા. આખરે આ જેલવાસ પૂર્ણ થતા તેમના પરિવારજનો સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કર્યો છે. ક્ષત્રિય આગેવાન છે તેમની સામે પણ આપણે વાત કરી છે, તેઓ શું કહી રહ્યા છે આવો જાણીએ.
પીટી જાડેજાને પાસામાંથી છુટકારો થયો છે ને તે બાબતે શું કહેવો છો આપ?
પીટી જાડેજાને જે પણ રીતે એક ક્ષત્રિય સમાજ અને ખાસ કરીને યુવા પેઢી, બરાબર છે, જે પણ આજે બારે નીકળ્યા અને એક કહીએ કે ભાઈ તાલુકા જિલ્લા વાઇઝ આવેદન પત્ર આપ્યા, એટલે હંમેશા સત્ય છે ને હંમેશા હેરાન હોય છે, પણ જીત હંમેશા સત્યની જ થાય છે.
હમ હમ
એ હું એક આ મીડિયાના માધ્યમ દ્વારા બધાને એક કહેવા માંગુ છું કે હેરાન થવું પડે પણ હંમેશા જીત સત્યની જ થાય છે. અને P.T. Jadeja ઉપર જે ખોટી રીતે જે પાસા કરવામાં આવ્યા હતા, બરાબર, ખોટું ષડયંત્ર ઊભું કરવામાં આવ્યું હતું, તો ખાસ કરીને નોંધ લે સરકાર કે જે પણ બીજી વાર આવી રીતના કોઈ પણ આગેવાનોને કોઈ રાજકારણથી મતલબ નથી હોતો, આગેવાનો સમાજ માટે જ હોય છે, બરાબર, અને સમાજ માટે લડતા હોય છે, એને કોઈ જાતનો પગાર નથી હોતો કે કોઈ આશા નથી હોતી.
હમ હમ હમ
તો આવા આગેવાનોને ખોટી રીતે ફિટ કરી દેવામાં આવે તો એ કોઈ રીતે એક સાખી નહીં લેવામાં આવે. અને ખાસ કરી અને આપના માધ્યમ દ્વારા એ પણ કહેવામાં માંગુ છું કે જે પદ્માવત વખતના જે અમારા કેસ છે, બરાબર, ક્ષત્રિય સમાજના, એ પણ હું સરકારશ્રીને અપીલ કરવા માંગીશ કે એ કેસ પાછા લેવામાં આવે, કેમ કે સમાજની અને બહેનો દીકરીઓની લડાઈ હોય છે.
હમ હમ
તો આજે કોઈ પણ સમાજ, ક્ષત્રિય સમાજ નહીં, કોઈ પણ સમાજ બહેનો દીકરીઓ ઉપર જ્યારે જ્યારે પણ આવે છે ત્યારે લડતો જ હોય છે.
હમ
તો ખાસ કરીને જે P.T. Jadeja ઉપર ખોટી રીતે જે પણ થયું એ બીજી વાર કોઈ પણ ઉપર ન થાય એવી એક અમે આશા રાખીએ છીએ સરકારશ્રી પાસેથી. જી,
તમે કહ્યું કે ષડયંત્ર રચાયું હતું, કોણ હતું આ ષડયંત્રની પાછળ?
આ ષડયંત્ર રચાયું હતું તો એમ આ ષડયંત્રમાં એક આપણે કહીએ કે જયરાજભાઈનું નામ આવતું હતું કે ભાઈ એમના દ્વારાથી આ બધું કરવામાં આવ્યું છે આ તે.
હમ
અને હું બોલી પણ હતી, કેમ કે મારો ખુદનો અનુભવ છે કે ગોંડલ જે મારી ઉપર કેસ થયો એમાં સેમ વસ્તુ જે P.T.
હમ
Jadeja ઉપર થયું કે ભાઈ વગર વોરંટે રાતે એમને ઉપાડી લીધા, એ જ રીતે સવારથી મને પણ ત્યાં બેસાડવામાં આવી, મારી ફરિયાદ સરખી ન લીધી, બરાબર, અને સીધી મને એફઆઈઆર પકડાવી હતી અને મારી પાછળ પોલીસની ગાડી રાતે મોકલી હતી.
હમ
તો હું કઈ મોટી આતંકવાદી તો છું નહીં.
હમ
અને છેલ્લા 15 વર્ષથી અમારો આખો સમાજ નહીં, ઘણા બધા સમાજના દીકરીઓની મેં હેલ્પ કરી છે, તો 15 વર્ષથી મારી ઉપર હની ટ્રેપનો આક્ષેપ નથી આવ્યો, બરાબર છે.
હમ હમ
તો અત્યારે શું કામ મારી ઉપર આવા ખોટા આક્ષેપો આવે છે? અને જે પણ બેન દીકરીની હું હેલ્પ કરવા ગઈ હતી એ ભુવાને એક સાખી લેવામાં આવ્યો.
હમ
એ ભુવો એવું કહેતો હતો બેન દીકરીને કે ભાઈ તું જ્યારે બેન એકલી હોય ને ત્યારે મારે તારા ઘરે વિધિ કરવા આવી છે.
હમ
એ પણ વિડીયો બહાર પડ્યા છે.
હમ હમ હમ
તો એવા બેન દીકરીઓની અમે મદદ કરીએ છીએ. એટલે મને અનુભવ થઈ ગયો કે ભાઈ આ ખોટી રીતે ફસાવવામાં આવે છે અને અમારા જેવાને ફસાવવામાં આવે છે કે ચૂંટણીનો ટાઈમ આવી રહ્યો છે અને જે જે આગેવાનો મુખ્ય ચહેરા બન્યા હતા એ લોકોને કેવી રીતના કેસમાં ફિટ કરવા.
હમ
જી
બેન, તમે કહ્યું કે જે પ્રમાણે અમે અક્ષિતસિંહ છે તેમના દીકરા પીટી જાડેજાના, તેમની સાથે પણ વાત કરી, બીજા ક્ષત્રિય આગેવાનો છે તેમની સાથે પણ વાત કરી.
જી
તેઓએ કહ્યું કે જે સરકાર દ્વારા અથવા તો પોલીસ દ્વારા જે પણ ભૂલ થઈ હતી તેમાં તેમણે સ્વીકાર્યું છે કે ભાઈ ફરી એક વખત તપાસ કરી અને આખો જે પાસા હેઠળ જે કાર્યવાહી કરવામાં આવી હતી તે રિવોક કરવામાં આવી છે. તેમણે કોઈ ઉપર આક્ષેપ નથી કર્યા પરિવારજનોએ.
જી જી.
તો શું કહેશો તમે?
એ તો જો સૌ સૌના મંતવ્ય છે, હું પણ કઈ ન કહી શકું. મારું મંતવ્ય આ હતું, બરાબર છે.
હમ હમ
અને હું એ પણ કહીશ કે ભાઈ ચર્ચા તો બધા કરતા હોય છે, પણ બોલવાની હિંમત કોઈમાં જ હોય છે, બરાબર છે.
હમ
મેં એમના મોઢે પણ ઘણા ક્ષત્રિય સમાજ ત્યાં ભેગો થયો હતો, ઘણા બધા લોકો ચર્ચા કરી રહ્યા હતા, પણ બોલતું કોઈ નથી અને હું બોલી રહી છું.
હમ હમ
જી
જી, ખૂબ ખૂબ આભાર બેન જોડાવા બદલ.
જી જી.
અક્ષિતસિંહ, શું કહેશો જે પ્રમાણે રાજ્ય સરકારે જે પાસાનો હુકુમ જે છે તેમને રિવોક કર્યો છે ને આખરે P.T. Jadeja જે છે કે તેમની સામે પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવી હતી તેમાં હવે તેઓ જેલમાંથી બહાર આવ્યા છે, કઈ રીતે આપ એક એમના દીકરા તરીકે જોઈ રહ્યા છો?
પહેલાં તો આપણે સરકારશ્રીનો પણ આભાર માનીએ અને અમારા ક્ષત્રિય સમાજનો પણ આભાર માનીએ કે એમને જે આ પાસા થયેલા હતા એમની પૂર્ણ તપાસ પાછી કરાવી અને એમને એમાં એવું એમને જાણવા મળતા કે ભાઈ આ તો સામાજિકને જે આમાં પાસા હેઠળ છે એવું કાંઈ છે નહીં, એટલે પછી સરકારે પોઝિટિવ રિપોર્ટ આપીને પાસા રિવોક કરેલ છે.
હમ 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 અક્ષિતસિંહ, જ્યારે પાસા હેઠળની કાર્યવાહી થઈ હતી ત્યારે માત્ર બે કેસની વાત હતી અને ક્ષત્રિય આગેવાનો મુખ્યમંત્રીને અને હર્ષ સંઘવીને પણ મળ્યા હતા. તો તમને લાગે છે કે જે આ બધી બાબતો પાછળ ક્ષત્રિય આંદોલનમાં હંમેશા મુખ્ય ચહેરા P.T. Jadeja રહ્યા છે તેમના કારણે આ બધું થયું હતું?
એવું તો અત્યારે આપણે કહી ન શકાય. જો એવું હોય તો સરકાર આપણા પાસા પણ રિવોક ન કરે, બરાબર છે.
હમ હમ
પણ આ બધા જે મળ્યા હતા ક્ષત્રિય સમાજના અમારા આગેવાનો અને અમારા ક્ષત્રિય સમાજે જે સરકારને બાંહેધરી આપી હતી કે ભાઈ તમે આમાં જોવો અને યોગ્ય નિર્ણય લો એમ, એટલે એમને ફેર તપાસ કરીને જે જોયું એમાં એને લાગ્યું કે ભાઈ આ નથી બરાબર, એટલે એ લોકોએ આ ઓર્ડર આપ્યો.
હમ હમ બરાબર. અક્ષતસિંહ, તમને શું લાગે છે કે પાસા થવા પાછળનું મુખ્ય કારણ કયું હશે?
હવે એ તો અમે બી હજી સુધી જાણી નથી શક્યા કે ભાઈ એમનું કારણ શું હોઈ શકે, કે ભાઈ પાસા થવાનું કારણ શું હોવું જોઈએ એમ.
હમ હમ બરાબર. આજે
જો સરકાર જ પાસા કરવાનું કારણ હોય તો સરકાર રિવોક ન કરે.
હમ બરાબર. તો કોઈના ઈશારે થયું છે કે એવું કોઈ તમે માની રહ્યા છો?
એટલે એ જ કહું છું ને કે ભાઈ આપણે કોઈનું આપને ખ્યાલ ન હોય તો આપણે કોઈ ઉપર આંગળી ન ચીંધી શકીએ એમ.
બરાબર. આજે P.T. Jadeja જેલમાંથી છૂટ્યા છો, શું કહેશો?
બસ અમારા સમાજમાં એક બહુ જ આનંદની લાગણી છે અને સર્વ સમાજને P.T.
હમ
Jadeja અને અમારા પરિવાર વતી સત સત વંદન છે અને અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે ભાઈ હર હંમેશ જેમ મારા ફાધર સમાજ સાથે ઊભા રહ્યા એમ સમાજ બી બાપુ સાથે, P.T. Jadeja સાથે ઊભો રહ્યો અને સત્યની જીત થઈ.
જી, ખૂબ ખૂબ આભાર અક્ષિતસિંહ.
હાજી.
અને વાત થઈ શકે તો મને P.T. Jadeja સાથે કોઈ હોય તો આપો ને, હું આવી રીતે ફોન ઉપર એમની પ્રતિક્રિયા લઈ લઉં.
અત્યારે તો વાત નહીં થઈ શકે, કેમ કે અત્યારે શું છે, મંદિરે દર્શન કરવા નીકળ્યા છે
ઓકે, હા હા હા. એટલે રાજકોટ આવી ગયા કે હજી નથી આવ્યા?
એટલે. ના, નથી એવા, નથી એવા.
રાજકોટ એપ્રોક્સ કેટલા વાગે પહોંચશે?
આજે તો લગભગ નહીં પહોંચે રાજકોટ, કેમ કે પેલા છે ને મંદિરે જવાના છે,
એવું છે. હા હા હા.
પછી રાજકોટ ઓલું કરવાના છે.
કઈ વાંધો નહીં, ચલો, thank you. બરાબર.
હા, ઓકે ઓકે, હા.
હા. ફોન ઉપર આપણી સાથે રમજુભા જાડેજા જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ક્ષત્રિય આગેવાન છે અને આંદોલનકારી પણ રહ્યા છે. P.T. જાડેજાને આજે જે જેલમાંથી છુટકારો થઈ રહ્યો છે અને ક્ષત્રિય આગેવાનો જે છે તેઓ પણ જે મુખ્યમંત્રી છે તેમને રજૂઆત કરી હતી અને આખરે જે પાસા હેઠળની જે કાર્યવાહી કરવામાં આવી હતી તે કાર્યવાહીમાં હવે રાજ્ય સરકાર જે છે તેમણે હુકુમ જે હતો તેમાં રિવોક કર્યું છે અને તમામ બાબતે આપણે ચર્ચા કરશું રમજુભા જાડેજા સાથે. રમજુભા, કઈ રીતે જોઈ રહ્યા છો આખો મુદ્દો?
આમ તો શું છે કે જ્યારથી આ પગલા લેવાણા ત્યારથી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના મુખ્ય મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબની આગેવાનીમાં
હમ હમ
સમગ્ર રાજપૂત ગુજરાતના રાજપૂત સમાજની સંસ્થાઓ અને સંકલન સમિતિ એમની સાથે હતી અને
હમ
પહેલેથી જ એવું લાગતું હતું કે આ થોડું કોઈ કારણસર વધારે પડતું પગલું લીધું છે, જેમાં કોઈ પણ જે બાબત હતી એમાં કોઈ પણ હિસાબે પાસા થઈ શકે નહીં એવી આપણે અગાઉ પણ પ્રતિક્રિયા આપેલી.
હમ હમ હમ
એટલે અમને આશા હતી જ, મેં પેલા વિડીયોમાં પણ કીધું હતું કે મુખ્યમંત્રી શ્રી અને સરકાર આ વાત અમારી ચોક્કસ સાંભળશે, કારણ કે એમાં કોઈક ને કોઈ જગ્યાએ જે કાંઈ ખામીઓ રહી ગઈ હતી સુધારવાની વાત હતી.
હમ
એટલે અમારું પ્રતિનિધિ મંડળ રાજકીય આગેવાનો સાથે મુખ્યમંત્રી શ્રીને મળ્યું હતું અને ત્યાર પછી ગત રવિવારે અમારું પ્રતિનિધિ મંડળ સુરત ખાતે માનનીય ગૃહમંત્રી શ્રીને મળ્યું હતું અને એમની સાથે બધી વિગતવાર વાત થયા પછી એમને આખી વાત સમજાઈ ગઈ હતી અને તરત જ 24 કલાકમાં જ એમને કાલે નિર્ણય લઈ લીધો.
હમ હમ હમ
એટલે ઘણી સારી વાત છે અને સરકારનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ રાજપૂત સમાજ વતી.
પરંતુ રમજુભા, માત્ર બે કેસ આપે એવી પણ રજૂઆત કરી હતી કે માત્ર બે કેસની અંદર પાસા હેઠળની કાર્યવાહી, સરકાર દ્વારા આ કાર્યવાહી કરવા પાછળનું અન્ય કારણ શું હોઈ શકે?
અન્ય કારણમાં શું છે કે ત્યાં જે કાંઈ ડિસ્પ્યુટ જ્યારે થાય ને ત્યારે સામે પક્ષે જે કાંઈ ફરિયાદો કરી હોય એના આધારે અધિકારીઓએ નિર્ણય લઈ લીધો હોય, એટલે બે પક્ષની ટૂંકમાં જે કાંઈ વાંધા કે ડિસ્પ્યુટ હોય એમાંથી આ મેટર ઊભી થયેલી છે, બાકી બીજું કોઈ લાંબી બાબત લાગતી નથી.
હમ હમ આમાં ક્ષત્રિય આંદોલનમાં તેઓ મુખ્ય ચહેરા પણ રહ્યા છે, આપ પણ બધા સાથે જ હતા, તેમાં તેમનો કોઈ ખાર રાખીને આ કાર્યવાહી પાસાની થઈ હોય તેવું લાગી રહ્યું છે?
એવું તે દિવસે પણ મેં કીધું હતું કે મુખ્ય કારણ એ નથી લાગતું.
હમ હમ હમ
મુખ્ય કારણ તો આ બે વચ્ચેનો ડિસ્પ્યુટ ને ઝઘડાની બાબત લાગે છે.
હમ
મુખ્ય કારણ એ નથી લાગતું, કારણ કે બીજા બધા ઘણા મુખ્ય ચહેરાઓ હતા ને.
હમ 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 જી, ખૂબ ખૂબ આભાર રમજુભા.
Thank you.